HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રેમ આંધળો હોય છે. સમલેંગીગ પ્રેમનો પ્રથમ કિસ્સો સાબરકાંઠા જિલ્લામાં જોવા મળ્યો. આપઘાતનો પ્રયાસ કરનાર આ યુવતીઓ ગાંધીનગર જિલ્લા માણસા તાલુકાના કુવાદરા અને લોદરા ગામની છે. આ બંને યુવતીઓએ હિંમતનગરના બોરિયા ઓવરબ્રિજ નજીક સાબર ડેરી પાસે આજે બપોરે 1 વાગ્યે જંતુનાશક દવા પી લીધી હતી. સ્થાનિક લોકોએ ખેતરમાં બેભાન અવસ્થામાં પડેલી યુવતીઓને જોતા તરત જ 108ને જાણ કરી હતી. બંને યુવતીઓને તાત્કાલિક સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં હિંમતનગર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બંને યુવતીઓના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. પોલીસે લીધેલા પરિવારજનોના નિવેદન પરથી જાણવા મળ્યું છે કે આ બંને યુવતીઓને એકબીજા સાથે સંબંધ હતો, પરંતુ તેમના પરિવારોને આ માન્ય ન હોવાથી બંનેએ સાથે દવા પી અને આપઘાત કરવાનું વિચાર્યું હતું અને આ માટે બંનેએ સાથે ઝેરી દવા પી અને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ આ બંને યુવતીઓ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.